Navsari અને ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે. નદીઓમાં નવા નીરની આવક છે. નદીઓના પાણી ફરી વળતા જ રસ્તાઓ બંધ થયા છે. Navsari ના ગુરુકુળથી સુપા કુરેલને જોડતો પૂર્ણા નદી પરનો લો લેવલ બ્રિજ પણ પાણીમાં ગરકાવ થયો છે. રસ્તો બંધ થતાં જ લોકોને દસ કિલોમીટર ફરીને જવું પડશે. સિઝનમાં છઠ્ઠી વાર સપા કુરેલ માર્ગ બંધ થયો છે. ગ્રામજનોને ઘણી અગવડતા પડી રહી છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર Navsari માં બે દિવસથી વરસાદી માહોલ છે અને આજે વહેલી સવારથી Navsari સહિત તમામ જિલ્લાઓમાં સારો વરસાદ રહ્યો હતો. સાથે જ જે ઉપરવાસના જિલ્લાઓ છે એમાં પણ વરસાદને કારણે જિલ્લાની નદીઓ બે કાંઠે થઈ છે, જેમાં પૂર્ણા નદીમાં પાણીની આવક વધતા અને જે છે Navsari ના વેરાવળ પાસે પૂર્ણા નદીની સપાટી તેર ફૂટ નોંધાઈ હતી. બીજી તરફ જે વાત કરીએ તો સુપા અને કુરેલને જોડતો આ લો લેવલ બ્રિજ છે એ પાણીમાં ગરકાવ થવાને કારણે કુરેલ, વચ્છરવાડ સહિતના ગામડાઓના લોકોએ દસ કિલોમીટરનો ચકરાવો મારવા પડશે. ત્યારે મહત્વની વાત કરવામાં આવે તો આ વરસાદી માહોલને કારણે અને નદીઓમાં જે પાણી વધ્યા છે તેના કારણે જે જિલ્લાના જે સાત રસ્તાઓ છે એના ઉપર લો લેવલ બ્રિજ છે કે કોઝવે છે એ ઓવરટોપિંગના કારણે બંધ થયા છે અને જેના કારણે ગામડાઓ જે છે એના લોકોએ મોટો ચકરાવો મારવાની નોબત આવી છે. જો વાત કરીએ તો Navsari માં સવારથી જે વરસાદી માહોલ હતો, પરંતુ હાલમાં જે છે વરસાદે વિરામ લીધો છે, તેના કારણે તંત્રએ તો રાહત લીધી છે અને સાથે જ આ નદીઓમાં પણ પાણી ઓછું થવા માંડ્યું છે, ત્યારે આ રસ્તાઓ પણ વહેલા ખુલે એવી શક્યતા દેખાઈ રહી છે. Dhaval Parekh, Zee Media, Navsari.